નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે બોર્ડની પરીક્ષાને લઈને હેલ્પલાઇન નંબરો જાહેર કરવામાં આવ્યા છે. વાત છે ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાની. ત્યારે આગળ વાત થશે પાર્કિંગના બીજા માળથી કાર નીચે પટકાઈ હતી. આગળ વાત થશે કપિલ શર્માને મારી નાખવાની ધમકી મળી છે. ત્યારે વાત થશે મા બોલીને રૂપિયા છાસઠ લાખની ઠગાઈ આચરવામાં આવી છે. ત્યારે વાત થશે ભારતીયો માટે રાહતના સમાચાર, ડોનાલ્ડ ટ્રમ્પે કરી છે મોટી જાહેરાત. ત્યારે વાત થશે કોલ્ડ પ્લે કોન્સર્ટના દિવસે મેટ્રો રાત્રે સાડા બાર વાગ્યા સુધી ચાલુ રહેશે. ત્યારે વાત થશે સૈફ અલી ખાન કેસમાં આરોપી શરીફુલ ઇસ્લામે ગુનો કબૂલ્યો છે. ત્યારે વાત થશે ગણ્યા ગણ્યાય નહીં એટલા રૂપિયા, નોટો ગણવાના મશીન પણ મંગાવ્યા પડ્યા. ત્યારે વાત થશે સ્થાનિક ચૂંટણીમાં આપ અને કોંગ્રેસનું ગઠબંધન શક્ય. આગળ વાત થશે અંડર નાઇન્ટીન મહિલા વર્લ્ડ કપમાં ભારતનો શાનદાર વિજય થયો છે. ત્યારે વાત થશે લાઈવ કોન્સર્ટમાં સિંગર મોનાલી ઠાકુરની તબિયત લથડી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. સવાલો અને મો મો કે ધાગે જેવા શાનદાર ગીતો ગાનાર બોલિવૂડ સિંગર મોનાલી ઠાકુરની તબિયત એક લાઈવ પરફોર્મન્સ દરમિયાન અચાનક ખરાબ થઈ ગઈ હતી. તેને શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી હતી, જેની ફરિયાદ બાદ તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવાઈ હતી. હાલ મોનાલી હોસ્પિટલમાં દાખલ છે અને તેની સારવાર ચાલી રહી છે. તે દિનહાટા મહોત્સવમાં પરફોર્મ કરવા માટે કરી રહી હતી ત્યારે તેને અચાનક શ્વાસ લેવામાં તકલીફ થઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંડર નાઇન્ટીન મહિલા વર્લ્ડ કપ, ભારતનો શાનદાર વિજય. અંડર નાઇન્ટીન મહિલા વર્લ્ડ કપમાં મેચમાં ભારતે શ્રીલંકાને સાઠ રનથી હરાવ્યું છે. પ્રથમ બેટિંગ કરતા ભારતે એકસો ને ઓગણીસ રનનો લક્ષ્યાંક આપ્યો હતો. જવાબમાં શ્રીલંકાની ટીમ ફક્ત અઠ્ઠાવન રન જ બનાવી શકી હતી. ભારત તરફથી શબનમ, જોશિતા અને પરુણિકાએ બે બે વિકેટો લીધી હતી. આ પહેલા ગોંગડી ત્રિષાએ બેટિંગમાં ઓગણપચાસ રનની ઇનિંગ રમી હતી અને આ જીત સાથે ભારતીય ટીમ સુપર સિક્સમાં પણ પહોંચી ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્થાનિક ચૂંટણીમાં આપ અને કોંગ્રેસનું ગઠબંધન. આવનારા સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાવા જઈ રહી છે. હવે આપ અને કોંગ્રેસના ગઠબંધનની વાત સામે આવી છે. નગરપાલિકાઓની સામાન્ય ચૂંટણીને લઈને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે મહત્વપૂર્ણ બેઠકોનો દોર શરૂ થયો છે. વલસાડ સહિત ગુજરાતની નગરપાલિકા ચૂંટણીમાં સાથે મળીને લડવાની તૈયારી કરી રહી છે. અનંત પટેલના મત મુજબ જો અલગ અલગ ચૂંટણી લડશે તો નુકસાન થવાની સંભાવના છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગણ્યા ગણ્યાય નહીં એટલા રૂપિયા, નોટો ગણવાના મશીન મંગાવવા પડ્યા. બિહારના બેતિયામાં વિજિલન્સ વિભાગે જિલ્લા શિક્ષણ અધિકારીના નિવાસસ્થાને દરોડા પાડ્યા હતા, જ્યાંથી મોટી મોટી રોકડ રકમ મળી આવ્યા હોવાના અહેવાલ છે. બેતિયા સરીસવા રોડ પર તેમના ભાડાના ઘરમાંથી લગભગ એક કરોડ સિત્યાસી લાખ રૂપિયા મળી આવ્યા છે. દરોડા દરમિયાન નોટોના એટલા બધા બંડલ મળી આવ્યા કે રોકડની સચોટ ગણતરી કરવા માટે નોટ ગણવાના મશીન પણ મંગાવ્યા પડ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૈફ અલી ખાન કેસ, આરોપી શરીફુલ ઇસ્લામે ગુનો કબૂલ્યો છે. સૈફ અલી ખાન પર હુમલાના કેસમાં દરરોજ નવા અપડેટ આપી રહ્યા છે. પોલીસે થોડા દિવસ પહેલા આરોપી મોહમ્મદ શરીફુલ ઇસ્લામની ધરપકડ કરી. પોલીસે સૈફ પર હુમલો કરનારને પકડી પાડ્યો હતો. ઉપરાંત આ કેસમાં મોટો ખુલાસો થયો છે. સૈફ અલી ખાન પર હુમલો કરવાના આરોપીએ શરીફુલ ઇસ્લામે પોતાનો ગુનો કબૂલી લીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોલ્ડ પ્લે કોન્સર્ટના દિવસે મેટ્રો રાત્રે સાડા બાર વાગ્યા સુધી ચાલુ રહેશે. અમદાવાદમાં પચીસ અને છવ્વીસ જાન્યુઆરીના રોજ કોલ્ડ પ્લે કોન્સર્ટ યોજાવા જઈ રહ્યો છે. આ કોન્સર્ટ બે દિવસ યોજાવા જઈ રહ્યો છે, જે અંતર્ગત અમદાવાદ મેટ્રોએ રાત્રિના સમય દરમિયાન સમયમાં વધારો કર્યો છે અને દોઢ કલાક જેટલો સમય વધારી દેવામાં આવ્યો છે. પચીસ અને છવ્વીસમીએ રાત્રિના મોટેરા સ્ટેશનથી અંતિમ મેટ્રો સાડા બાર વાગ્યા સુધી મળશે, જેમાં મોટેરાથી એપીએમસી અને થલતેજ રૂટ માટે જ સમય વધારવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીયો માટે રાહતના સમાચાર છે. ડોનાલ્ડ ટ્રમ્પે ભારતીયો માટે મોટી રાહતની જાહેરાત કરી છે. તેઓએ કહ્યું છે કે એચ વન બી વિઝા બંધ નહીં થાય, અમેરિકાને ટેલેન્ટની જરૂર છે. તેમણે કહ્યું છે કે અમને ફક્ત એન્જિનિયરોની જરૂર નથી, પરંતુ અન્ય નોકરીઓ માટે પણ શ્રેષ્ઠ પ્રોફેશનલ આવવા જોઈએ. તેઓ અમેરિકનોને ટ્રેનિંગ પણ આપશે. ઉલ્લેખનીય છે કે બે હજાર ચોવીસમાં જારી કરાયેલા કુલ બે લાખ એંસી હજાર એચ વન બી વિઝામાંથી લગભગ બે લાખ વિઝા ભારતીયોને મળ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મા બોલીને રૂપિયા છાસઠ લાખની ઠગાઈ આચરવામાં આવી છે. ચીનમાં એક છેતરપિંડી કરનારે એક વૃદ્ધ મહિલા પાસેથી છાસઠ લાખની છેતરપિંડી આચરી છે. સાઉથ ચાઇના મોર્નિંગ અનુસાર વૃદ્ધ મહિલા અપરિણિત અને એકલી રહેતી હતી. એવામાં તેનો સંપર્ક ઓનલાઈન એક શખ્સ સાથે થયો અને તે વૃદ્ધાને માતા કહેવા લાગ્યો. છેતરપિંડી કરનારે મહિલાને પોતાનો પુત્ર કહીને ફસાવી અને બે વર્ષમાં પાંચ લાખ સાઠ હજાર યુઆન એટલે કે ચીલી ચલણની છેતરપિંડી કરી છે. મહિલા છેતરપિંડીના ફંદામાં ફસાઈ ગઈ અને તેને પૈસા મોકલતી રહી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કપિલ શર્માને મારી નાખવાની ધમકી. કોમેડિયન કપિલ શર્માને પાકિસ્તાનથી ઈમેલ દ્વારા મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. કપિલ ઉપરાંત અભિનેતા રાજપાલ યાદવ, કોરિયોગ્રાફર રેમો ડિસોઝા, કોમેડિયન સુગંધા મિશ્રાને પણ ધમકી આપવામાં આવી હતી. ઈમેલમાં લખ્યું હતું કે અમે તમારા પર નજર રાખી રહ્યા છે, આ કોઈ સ્ટન્ટ નથી, તમને હેરાન કરવાનો પ્રયાસ નથી. ઈમેલમાં લખેલું છે કે અમે બિશ્નોઈ નથી, અમે કહીએ છીએ તે કરીશું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાર્કિંગના બીજા માળથી કાર નીચે પટકાઈ ગઈ. સોશિયલ મીડિયામાં એક કાર દુર્ઘટનાનો વિડીયો વાયરલ થયો છે. આ વિડીયો વિમાનનગર સોસાયટીનો છે, જેમાં કાર પડવાની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. કારમાં રિવર્સ ગેર લાગી જતા કાર બીજા માળથી દિવાલ તોડીને નીચે પટકાઈ ગઈ હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. હવે આ ઘટનાનો વિડીયો ખૂબ જ વાયરલ પણ થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોર્ડની પરીક્ષાને લઈને હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યા છે. રાજ્યમાં સત્યાવીસ ફેબ્રુઆરીથી ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષા યોજાનાર છે. બોર્ડની પરીક્ષા પહેલા શિક્ષણ વિભાગે વિદ્યાર્થીઓ અને વાલીઓને મદદ મળી રહે તે હેતુથી હેલ્પલાઇન નંબર અઢારસો બસો તેત્રીસ પંચાવનસો જાહેર કર્યો છે, જે નંબર પર કોલ કરતા જ તમને સાયકોલોજિસ્ટ અને એક્સપર્ટ કાઉન્સેલર તરફથી સંપૂર્ણ સલાહ અને માર્ગદર્શન મળી રહેશે. હેલ્પલાઇન પર કોલ કરવાનો સમય સત્યાવીસ ફેબ્રુઆરીથી સવારે નવથી સાંજે છ સુધીનો રહેશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.